મારા કાકી મને રોજ સાંજે તેની કમરમાં માલિશ કરવા બોલાવતા હતા અને પછી મને બાજુમાં સૂવાનું કહેતા અને સવારે મારા આખા શરીર પર દુખાવો થતો. એકવાર અચાનક મારી ઊંઘ ઉડી ગઈ અને મેં જોયું કે મારા સગા કાકી મારી સાથે અજીબોગરીબ કરી રહ્યા હતા. અને પછી થયું એવું કે શું વાત કરું. તો કહાની શરૂ કરીએ તે પહેલાં મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો. તો ચાલો કહાની શરૂ કરીએ. તમે જાણો છો કે મિત્રો, મારું નામ છગન છે અને હું ભાવનગરમાં રહું છું અને અત્યારે હું કોલેજ કરું છું અને દેખાવમાં પણ ખૂબ સારો લાગુ છું. મારા કાકાના લગ્ન થોડા મહિના પહેલાં થયા હતા અને મારા કાકીનું નામ જાનુ હતું. તે ખૂબ જ સુંદર હતા. જાનુ આંટીનો રંગ દૂધની મલાઈ જેવો એકદમ ગોરો હતો. જ્યારે લગ્ન હતા ત્યારે અમે બધા લગ્નમાં મજા કરી રહ્યા હતા. અચાનક મારો ફોન વાગ્યો એટલે હું વાત કરવા માટે બહાર આવ્યો અને ત્યાં થોડાક લોકો વાતચીત કરી રહ્યા હતા. અને જ્યારે મેં એ વાત સાંભળી ત્યારે એકદમ હું હેરાન થઈ ગયો, કારણ કે એ મારા કાકી સાથે કરેલી મજા અને આનંદની વાતો કરતા હતા અને મને હવે વાત સાંભળવામાં મજા આવવા લાગી. અને લગ્ન થયા પછી સમય વીતતો ગયો. હવે હું મારા કાકી સાથે મજાક મસ્તી પણ કરતો હતો. હું મારી જાનુ આંટી તરફ આકર્ષિત થવા લાગ્યો હતો, કારણ કે હું એકવીસ વર્ષનો હતો અને મારી જુવાની હવે જોર પર હતી. આ રીતે હું જાનુ આંટીની આસપાસ ફરવા લાગ્યો. થોડા દિવસોમાં મારા જાનુ આંટીને મારામાં પણ રસ આવવા લાગ્યો. હવે મને લગ્નના દિવસની વાત યાદ આવી અને મેં વિચાર્યું કે હું થોડી વધુ મહેનત કરીશ તો આમાં સફળ થઈશ. એટલે હવે હું કાકીને મેસેજ કરવા લાગ્યો હતો અને અમે બંને વાતો કરવા લાગ્યા. હું જાનુ કાકીના વખાણ કરવા લાગ્યો અને હવે મને સમજાઈ ગયું હતું કે કાકી પણ તૈયાર છે. એક દિવસ જ્યારે સાંજે હું ઘરે એકલો હતો ત્યારે કોઈક વસ્તુ નીચે પડવાનો અવાજ આવ્યો. ઘરે કોઈ હતું નહીં. મારા કાકા તેમની કરિયાણાની દુકાને ગયા હતા. અવાજ સાંભળીને હું બાથરૂમ તરફ દોડી ગયો. જોયું તો જાનુ આંટી લપસીને ત્યાં પડી ગયા હતા અને તે પીડાથી ચીસો પાડી રહ્યા હતા. હું તેમને ઉપાડીને તેના રૂમમાં લઈ ગયો. આંટી જોર જોરથી દર્દને કારણે બૂમો પાડવા લાગી. તેનો પગ બાથરૂમમાં ટાઇલ્સ પર લપસી ગયો હતો અને જ્યારે કાકી સાવ ભીના થઈ ગયા હતા. તેને જોઈને મને કંઈક ને કંઈક થવા લાગ્યું. માથાથી પગ સુધી તેનું શરીર ખૂબ જ સુંદર હતું. મેં કાકીને પથારી પર સુવડાવી દીધા, જ્યારે તેણે મને મલમ લગાવવાનું કીધું અને જાનુ આંટી પેટ પર સૂઈ ગયા. હું તેની પાસે બેઠો અને મલમ લગાવવા લાગ્યો. થોડા સમય પછી એવો માહોલ બની ગયો કે શું વાત કરું. અને પછી જે થયું તે હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. મિત્રો, બીજો ભાગ જોવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ પૂરી કરજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.